મફાઈ,
હા, આયો વઠાવો. જો.
તમે કી સાઈડ પૈણેલા છો? શું કરો છો?
બસ બેઠા. હા, શું કરે હાલ તો?
આપણા ગ્રુપમાં કોઈક બે જણા હગની વાતો થઈ રહી છે.
કોણ કરે?
ઈ કોઈક બે જણા આપડા ભેગા નતા પેલા બે હતા.
હવે ઈરા તો વટાથીને આપણે શું પરિણામ છે?
ઈ અને <laughs> ઈ તો પણ હવે શું કરે છો કો?
એવું એમ?
હમ.
હા, રોડો તાર.
હીરા હોય કણ આબાન તો કહેતા હતા હમણાં તરત.
તો બોલાવો તાર.
ઉભા રહો, ફોન કરું.
હા, ફોન કરો ના કોઈ મેળ આવી જાય તો ચક.
હલો, આ તઈ બે જણા હોય કણ આવજો, આ મફાઈને ઘરે. હા, રોડ આવો.
આ મારો વાઢા રહેવા મજા નહીં, કોક કરવું તો પડશે. પેલા વાઢા મંડળમાં નીકળવું નહીં કોક કરી. અને એક ઓટો તો આ બેઠો. હેડો લે, હેડો પેલે પેલા આપણે વાઢા મંડળમાં આવો આવો.
ઓ મગાઈ. આવો.
હેડો આપણે હવે વાઢા મંડળમાં, વાઢા મંડળમાં
તમે જે હેડ્યા? એટલે વાટા મંડળમાં જરા છો?
વધ.
એટલે આ મારે તો હવે તો પિન્ટુએ મને તો વાત કરી છે.
એટલે આ જુદું રે મફાઈ 5 રૂપિયા નહીં, ચોપલી હળી ગઈ.
એટલે આ મફાઈ તો જોવો તો ખરા.
શું હગા ખવાઈ ગયા?
ગઈ.
હા,
મારે તો હવે તો પિન્ટુએ વાત કરી છે.
એવું હોય એમ તો પિંટે અમારી વાત કરતા જ તા હો.
મારે તો 32 તારીખે તો લગ્ન છે
હા, એવું એમ.
અને 13મા મહિના. હા ને હવે તો વાઢા મંડળમાંથી નીકળવું છે.
આ બેડા ને બે વડા.
ઓહો મફાઈ,
બે વટા આયા. આવો આવો, બેહો બેહો બેહો.
અમે તો અમારે તો હવે તો
જતે
લ્યો.
હવે
પાણી બોણી લેતા આવો.
હવે બેહવા જેવું નહીં.
આમ પાણી પાણી પાવો, આમ પાવો.
કોઈ તો પોણી પાવાનું આવતું નથી.
હા, એટલે પાણી બોણી લેતા આવો. જતે પાણી તો જતે.
એટલે હું વળી ખાટલો લાવતો હતો.
ના લાબો ખાટલો સાલ છે.
ચાલશે ખાટલો તારે.
તો આ મોસા બિહાર, મોસા નતા બિહાર.
જીવાત પડેલી, વઢા મરશે તો વઢા મરશે, આપણે શું? લો પીવો.
લાવો લાવો. હા,
બસ પેલા તો ઘરધણી પીવો એક દના તો.
અલ્યા હોય ને તો હાલો.
એ તો ખાઈ
અમે તો ઘરે જઈને પીહું.
મિલતા જા.
લે લાવો લાવો, લે થોડુંક તો પાણી તો પાવો.
થોડુંક તો હાલો.
એક કુંટોડો છે, લ્યો પીરો.
લાવો ચાલશે એટલું.
હે, અમારે તો પેલા કોક પિંટે હગાન વાતો કરતા હતા અમારી તો.
હા પિન્ટે તો અમને કીધું છે
ઈ તો કહેવાય કે હું તમારે વેવાઈ બનું.
તમારો વિવાહ બને.
હા જ ને.
અમને તો એમ કહેતા કે હું તો કે તારું તો હગું કરી નાખું કે 33 તારીખે તારીખે જોન આવશે.
પિતરી જાવી.
હં
અલ્યા, મારે કાલ ગોળ ખાવાનો છે. પિંટે કાલ પૂછીને તો ક્યાં છે?
તમારે કરે છે એમ?
હા, કાલ ગોળ ખાવાનો જ છે.
ખાઈ નાખો તાર, ખાઈ નાખો હડો.
એટલે ભાઈ શું આબરૂ ઘાટા ઝોન આપડી આવે નહીં, ઝોન જાય.
ઓ ઓહો,
શું તમે તો ભૂડું? ઓહો,
તમારું કોઈ ના હગું કરાવે.
અલ્યા પણ ભલે કે છોડીની તો શોખ હોય આવતી, આપડે તો લગ્ન થાય બસ વળી.
તમારે જે મેળ જ નહીં પડવાનો, તમે તો વાટામાં રહેવાના ને વાટા છો અહીં બે પૈણી જાય, તમારે જોવો જોજો.
અમે ખખડશે ખરા પણ પૈણશે ખરી. વાટા મેણું તો ભાગશે જ,
તમારે તો જે ઘઘણું મળવાનું નહીં.
એ તો મળી રહે.
અમારે તો હવે જવાનું છે પિન્ટેન ઘરે. હવે
તો પિંડે વાત તો અમને કરે છે, અમે જ આ પિંડે ચડે.
પિંડાને ફોન કરતી તું, પિંડાને ફોન કર, પિંડાને ફોન કર, પિંડાએ બધાને લલાય, તું ફોન કર.
અમાર ચેડે ના આવતા તમે. કોઠા જઈને કરું ને.
ઓઠે દિન કર, ઓઠે દિન આપણી વાત કર, ઓઠે દિન વાત કર તું જા.
હે ભયા,
આવીને તો પછી આપણે હોટલની વાત કરીએ તું તાર.
હોય તો કમ્પ્લીટ કરશે પણ.
એટલે થોડું ઉતાળો બોલો, અમે હોભળો, અમે થોડું ઓછું હોભળો છો.
એટલે તમે બે તો અમારી વાત છે એ તો.
ના ના, એ તો અમારી વાત.
એવું છે તો પણ ઘરે કરતા હોય તો
હલો હલો પિન્ટાઈ,
થોડી તૈયાર કરો.
તમે શું બોબડું કૂટો છો? પછી કોક લગનની વાતો કરો છો ને? અમે તો 5 જણા હોય વઢા બેઠા છો, જે કોઈ એટલે કોઈનો મેળ જ પડે એમ નહીં. તમે ઘડીક કો મફાઈનું કરાવું, ઘડીક કે તમારું કરાવું, પેલા બે હોય આઈને બેઠા છે. તમારે જોઈએ વાત કરવાના આવતી હતી. અલ્યા શું મારે એકલાનું કરાવો ને તમે તારી તો શું વાઢે મારતા? અલ્યા શું તમે ફૂડું બધાને લલાવો છો? ઓય તો કેટલી ફેલ થઈ ગઈ છે. હવ હવે થોડાક મહિનાના ગરાક છે, કોક લગ્ન કરાવો ને અમારું કરશે ચિયો હોય. આ તો મારા બેટા એકે અડેવા નહીં. તમે ગમે તે થાય મારે એકલાનો વોળ કરો ને તેને શું વઢાર્યા બે છોડ્યું છે એમ ને? ના ના, પેલા લાલયનું નહીં, મારું મફાઈનું કરાવો ને. અમે બે પાડોમાં રહે એટલે. હે પિંટે, તમે તો પેલા ભાઈ પૈસા લેવાના લાખ રૂપિયા, મને વાત મળી છે. હું તો એક રૂપિયો તમને નહીં હાલવાનો. આપણે તો લાખ રૂપિયાનો સંબંધ છે, ખબર છે ને? 10 રૂપિયા નહીં હાલવાનો હું તો. પેલા મફાઈ પાસે તમારે જેટલા ઠોરવાય ઠોરજો ત્રણ જણા, પણ હું એક રૂપિયો નહીં હાલવાનો. અને અમે મફાઈ મુન મફાઈ તમારે ઘરે આવે રહ્યા છે, કોળ પાડીને રહેજો, અમે તરત હવે ગોળ ખાવાની તૈયારી રાખવાના છે. હા, મુન મફાઈ આવે રહ્યા છે. એટલે ભાઈ તમે મારી વાત નહીં સમજતા. ઓય કેટલી ફેલ થઈ ગઈ, હું તો કરું છું. પિંડે હવે મેલું મુઈ બાદ ઘડી બેહું. હા રોડો એમાં ભાઈ આપણ બેન કોક મેળ પડે એવો હશે.
હા એવું થોડું રાખ તું, થોડું રાખ, તું થોડું રાખ,
હા હા રોડો. અને ઓન પાસે કોક પૈસા લેવાના છે.
પણ થોડું રાખી તું ઘડી.
હા રોડો.
હેલા લઈ તમે જો હવે કેટલા ઘડી બેસો કોકના મોસા તોડશો.
હા
જો તો રોટલા બોટલા કોઈ ખવડાવશે ને જો અમે હાસી ઘડવાના છે ભયા.
ઓય
તો
અમારે તો આપણે હવે અમે પિંટે મેળ પાડે હેડો.
હારું હેડો તાર મગે હેડો આપણે હેડો. તમે તો અમે વાઢા ને વાઢા જ રહેવાના છે તારો અમે.
એ હા તો કેરો મેં
હા
અમે તો હવે જવાના પિંડ ની.
તો
જો લાલઈ, એ લાલઈ, આપણે પિંટાઈને થોડુંક છે ને ખવડાવવા પડે, ખવડાવવા પડે પોસ પછી, પણ હાગું તો એનું થવા જેવાનું નહીં.
હા હા એમ કરે આપણે પેલા પિંટાઈને ફોન કરો અને પિંટાઈને ફોન કરીને એવા મનાવા એવા મનાવા, ભલે પોસના 10 લાખ ભાગવા પડે પણ ભાગવા તો સી.
હા
પેલા બે નું તો હગું તો થવા દેવું તો નહીં. એ આપણે હોય બેસ મગે, આપણે હોય બેસીને ફોનમાં વાત કરો, પિંટાઈને કરો ફોન.
ફોન કરો પિંટાઈ,
ઉપર હું ફોન કરું પિંટાઈને કરો, બરોબર પિંટાઈને ફોન કરું.
કરો.
હેલો પિંટાઈ, અને ચોકણ હતા તમે ખેતરમાં? સારું. અને પેલા આપણે હગાની વાત કરી હતી, તમે શું કર્યું? પેલા બેનું ગોઠવ્યું એમ? એટલે એ બેનું નતું ગોઠવવાનું, અમે તમને 5 લાખ રૂપિયા લાવી છે એનું શું તાર? તમે તાર અમે પોસના બીજા પોસ આલવા છે, પણ અમારું બેનું હગું ગોઠવો તમે તાર. હ તમે તાર એ કણ રહો, હવે અમે આમાં ખેતરમાં હાલ તરત જ આવવાના છે.
લાવ લાવ મને ફોન આલજો એકદમ.
હાલે તમે કોક કહેજો.
હેલો, અલા તમે તો પણ કેટલું કહો છો આમ, આટલો અમારે બે જણાનો મેળ પાડો ને તમે તો આમ ચેક હેડન તો ચેક આમ હોમે ધકી તો વાટી જશે. રોટલા ઘડી ઘડી તો હવે હાથે ખાઈ ગયા છે. આટલું કરો હો, આવા હરામી બે વડા. હારું હડો
હેલો તમે તાર એ ને એ રહો, અમે તરત જ આવવાના છે. હો એ હારું હારું, એ હારું લે તાર. હો
લાલઈ, હવે વધારે વાર કરવી નહીં, કઈ કા પહોંચી જવું છે.
હેડી હેડી હવે ગોળ કરવું તરત તરત જ જવું છે.
ઓય ને પેલા બે લાભ ઉઠાઈ જાય પાછા.
હા એની પેલા જ આપણે જઈને પોકવું છે.
હડો હારું હડો.
પણ લાલઈનો ફોન આવ્યો તો ને હવે હું આવતા હશે, એનો કોઈક મેળ પાડવો પડે. 5 લાખ રૂપિયા તો લઈ રહ્યો છું હું. હવે આવતા તો હશે, ફોન આવી ગયો છે. હા વિધરા
એટલે આ પિંટાઈ તો હોય બેઠા છે.
આવો લાલઈ,
આવો રા પિંટાઈ,
આવો હવે બેહવા જો.
આવો બેહો.
ઘણા ખેતરમાં રહેવા આવતા રહ્યા તમે તો.
પણ તમારે જેવા મારા હેરાન કરે શું કરે તા?
શું હેરાન કર્યા તમે?
પૈસા લઈ રહ્યા છે, તમે ફોન કરી કરી કરો છો મેળ પાડો મેળ પાડો.
એટલે આ 5 લાખ તો તમે એવું સમજી લો કે જ્યાં ખાતે જ્યાં છે બીજા 5 લાખ આલવા છે, પણ હારે ઓળ પાડો.
5 લાખ રૂપિયા ફેર હાલે એમ.
બીજા પોસ આલા તમે તાર ખાલી અમાર બીઓનો મેળ પાડો.
હવે ફેર આલો
અને પેલા મફૈયાનો ફોન આવ્યો હતો,
એ મફાઈ તો તમને કોઈ નહીં આલે, એમને એમ ખાલી કહે અને અમે
એને મેલો પડતા.
પણ અમે એની કોઈ પૈસા નહીં આલ્યા, એ કે આપણે હગા છે.
બસ બસ એ તો તમે તારે અમારા 5 લાખ પેલા તો જ્યાં એ તમને જ આલ્યા પિંટાઈ.
હા
તમે તારે અમે તમને બીજા પોસ આલા, તમે તારે હગું કરાવો.
ચાર હાલજો,
તમે તારે એમ કહો ને 2.5 લાખ રૂપિયા તમને અત્યારે આલા અને 2.5 લાખ તમે તારે અમને બે સોડીઓ બતાડો ને 2.5 લાખ ઈ દાડે તરત પાછા.
બે ની વારા પરથી એક એક બતાવશે.
હવે તમે તારે એક એક બતાવો, પણ પેલી મારી હો.
હા તમે બારો હું પાણી લાવું. ના છોકરા પાણી લા હેડ.
હા કાકા,
હવે પિંડ રહ્યા છે, પોણી તો ગળા હેઠળ ઉતરવાનું છે જ નહીં.
ના પણ પાણી પીઓ ને.
મગાવો મારે બધા ભાઈ.
લ્યો કાકા.
કેમ પાણી લગી છે?
કાકા ખબર નથી મને.
જો તાર આટલું છે, હાલ તો ખેતરમાં ક્યાં લેવા જાવ, બોર શેટો છે,
હવે એટલું એ ઢેસા વાળી કરો તમે.
ઓહો પિંટાઈ, પાણી તો બહુ ગરમ છે. લ્યો તમે એ પીઓ મગે.
ગરમ છે પાછું પાણી.
એટલે પિંડ તો પોણી રાખો તો શું રાખો તો?
લે ફળી ખો, ફળી ફળી.
એટલે આ ફળીની મિલ રાડ આ તો
કેમ?
એટલે એ તો આ તો પણ ફ્રીજમાં છે મેલો છે, કપામાંથી લાવ્યું.
ઊનું ઉખાડી લાવ તો શું લે તું
મુસલી ઉકાળી લાવો, અમે ઉકાળી લાવો, અમારી મરજી.
ઊનું લા મોઢું બળી જાય હારું મારતો.
લે તમે તો ખો ફળી.
એટલે ફળી નહીં ખાવી ને તું તારે અત્યારે હગાની કરવા દે ને.
લે કાકા, આપણે તમે તો ખો.
એટલે ફળી નહીં ખાવા બના હેડ.
હવે ખાવા તો નહીં રહેવું, પણ તમે તારે સોડીનું કરો હટ.
ના કાકા, વેણાવા પડશે ફળી.
સારું હવે તો તમે મેળ પડી જાય.
અને તમે તારે અમે તમને શું કીધું ખબર હે ને?
એ તો સમજી જો બધું.
હા હા હા.
સમજી જાય ને?
હવ એ હારું,
હવે ભૂલતા નહીં હોય ને.
અને પેલા બે આવીને તો એમ જ કહી દીધું કે હગું તૂટી ગયું.
એને તો અમે હું ના પાડી જઈ.
હો હા
એ તો કે બીજે કઈ નાખ્યું એમ કઈ જવાનું તમ તાર.
હો હારું લે તારે અમે જ.
હા
હા એ હા એ હા.
એ હારું હેડો આવું તા.
આવું તો પિંડાઈ.
અને પાછા ઓમ હોજે હમાસાર આલજો. હો હા હા.
એ હારું. એને તો ફોલાઈને કાઢ્યા છે ને સોડી છે એક. હવે મારે ચાર વટાનું મારે કેવી રીત કરવાનું? પેલા બે હવે આ એવા જ છે, આનો કડીમાં જ છે. એ વળ્યા આઈ ગયા, લોહી પી જાય માર.
પિંટાઈ તમે બેઠા શું શકો સારું એમ
આવો મફાઈ, હવે આવો જેઠાઈ. એ સારું નહીં પૂરે, ક્યાંથી સારું હોય પૂરું. હવે બેહો, અમને ઘણું ટેન્શન છે.
કેમ છોડી શું છે તમને? હા તમે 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 પૂરો તમે તો પેલા બેહો બેહો.
તમને શેનું ટેન્શન? તમારે તો મોરવાઈ બનવાનું છે અમારું.
એટલે મારો એકનું બનાય, કોઈ ચારનું તો ના બનાય.
તમે દુખી થોડા
બીજા વળી ચાર જીયા.
એટલે લાલઈની 5 લાખ રૂપિયા આલી રહ્યા છે.
ઓહો હો,
અમારે છે ને મેળા દાવ તો 5 લાખ આલી તે હોય
5 લાખ રૂપિયા ચારે આલ્યા એની 2 વર્ષ પહેલા, અને ફેરે કે 5 લાખ આલું કે મન કરી આલો.
ના ના, એ વાત ખોટી પડે.
એવું એમ
તમને હીરા 5 લાખ એને ઘરમાં મરસું લાવે નહીં, તમને ચો હાલતા છે 5 લાખ? શું કેવું મફાઈ?
આલ્યા છે, આલ્યા નહીં ને આલ્યા વાપરે એ રહ્યા. આ 5 લાખ નું આ ખેતર રાખ્યું મેં,
વાપરે એમ પૈસા એવું
મફાઈ આપણે કેટલા હાલ છે?
પણ તમે હગા છો એટલે તમારે તો નહીં આલો તો ચાલશે.
એવું એમ
હવ
તો કોક કરો હવે અમારું.
જેના કિસ્મતમાં હશે અને થાય, કારણ કે છોડી છે એક,
કિસ્મત મારું જ છે. તમે તાર હું ઓટો ફરું રહું છું,
તો એનું શું કરવાનું?
એ તો જી થાવું એ થાય.
પિંડે, મારું કરાવો ને હવે તો હું તો ઓઢો ફરી ફરી હવે મરી જઉં એમ છું.
હવ. તમે બે સમજો, જે કરવું એને કરાવી નાખું એક આધાર.
એટલે તારું તો પોરે થાય, મારું કરવા છે. હું તારથી મોટો છું.
એટલે ભાઈ, પણ હું તો હવે ઘણો રૂ એમ જ નહીં.
લે તું, હું તારથી મોટો, તું ચમ ઘણો નહીં રે?
પણ હું તો હવે કરું છું, મારે તો કેટલી ફેલ થઈ ગઈ, હવે કરું છું હું તો. હે પિંડે, એમાં ભાઈ તમારું કરાવું છે હવે.
હા, મારું જ કરાવો તમે, હું મોટો છું તમારથી.
મોટો તો હવે મોટાનું નેનાનું પરિણામ એવું કશું ના હોય, તમે પકડીને બેસી ગયા છો મોટો ને નેનો.
મોટો છું બુડા, તારું પોર થઈ જાય. મારું કરવા દે, તારું કરે આશે તારું કરાવશે.
એવા ને એવા તો કેટલા વાર થયો.
ચલ
હું પણ તમારે ભેગો આવતો રહી.
હારું હટ દે જોશે કોક.
આ પિંડન કોક હવે પેલા બેનું તમારે ના થાવું જોઈએ, હું તમારે સાચું કહું.
એ નહીં થાય, અમે પૈસા લીધા છે પણ એ તો કોક કરીને
એ તો અમે હાલ દે હૈયે ભરવા તો.
ચાલે. તમે પૈસા વાળા છો ને આમ તો.
હોવે.
હળો પિંડે છોડી તો જોતા હો.
એટલે હોજ પડવા આવી પણ અને લાવ હું ફોન કરું, ઉભા રહી એને પેલા
હે પિંડઈ, મફાઈ તો પૈણા નહીં, જો કેવા ટાઈટ થઈને બેસી ગયા છે અત્યારથી.
ફોન કર્યો હળો.
ઉભા, હું એને ફોન કરું શું કે. હલો, એ ભાઈ, આપણે પેલી વાત કરી હતી ખબર હે? અને જો અત્યારે ઘરે છો કે બારે ફરવા જાશો એમ? ગોવા તો ચાર આબાના હો કાલે? હા રોડો, હું બે જણ કાલ લઈને આવું જોવા. એ સારું, એ તો ફરવા ગયેલા હે.
કેટલા દાડે આવશી?
એવું છે.
કાલે આવી જાય, ચાર ના આવી જાય અઠવાડિયે.
એવું એમ? હા રોડો તાર તો કાલે આવો તા અમે
તમે એ ના જો ભેગા.
રોટલા બોટલા બનાવ ખાઈને જો.
હે, તમે એ ના જો ભેગા ગોવા.
તમારે.
એટલે અમારે આ બધું વાયેલું છે, મેળ આવે એમ છે. અને તમે લોહી પીધું છે આજો એમ છો. સારો હવે આજનો દાડ.
ના હવે કાલે આવશે રોટલા ખાશે, શાંતિથી કાલે આવશે રોટલા ખાશે ને છોડી દો છે.
હા તો કાલ હટાવજો બાપા, લાલ નહીં આવશે રાત તમારી પેલા.
એ લાલે ને સો હતા ફોન બંધ પેલો કરશું.
સારું.
એમાં ભાઈ વાત કહું, મારો બેટો મેળ પડ્યો તાર પડ્યો છે હારે હગામ.
હા બોલો. તો હું પાડી ચિંતા ના કરીશ.
પાડી દે ને આપણે પૈસા પાછું નહીં પડો.